શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ બાળા બહુચરમાનું અમાવસ્યાનું વ્રત. આમ તો આ વ્રત 3 અમાવસ્યાનું છે, પરંતુ કોઈ પણ અમાસથી આ વ્રતનો આરંભ કરી શકાય છે. મા ત્રિપુરા સુંદરીનું આ વ્રત ચમત્કારિક છે. કલ્પવૃક્ષ સમાન ફળ આપનાર છે, મન માંગ્યું વરદાન આપનાર છે, પારસમણી જેવું ઝડપી પરિણામ આપનાર છે. આ વ્રતના બળે જ રાજા વજા સોલંકીની દીકરી તેજપાલ નારીમાંથી નર બન્યા અને ઘોડીમાંથી ઘોડો બન્યા. એક દંતકથા પ્રમાણે રાજા દ્રુપદના પુત્ર શિખંડીએ મા બહુચરમાનું આ અમાસનું વ્રત કર્યું હતું, એટલે વ્યંઢળમાંથી તેઓ પુરુષ બન્યા. એટલા માટે કિન્નરો વ્યંઢળો બહુચર માતાજીના ભક્ત બન્યા. પૂજા અર્ચના વ્રત કરીને બીજા અવતારમાં પૂર્ણ પુરુષાતન મેળવીને માને અરજ કરે છે. માતાનું નામ બાળા બહુચરજી ત્રિપુરા સુંદરી માતાજી છે. બાળા બહુચરજી જે દુર્ગા સપ્તશતીમાં 11મા અધ્યાયમાં માની સ્તુતિ નારાયણીના રૂપમાં થાય છે અને મા હંમેશા કુમારિકાના રૂપે હોવાનું સૂચવે છે, જે કુકડા ઉપર બિરાજમાન રહે છે, એટલા માટે માનું નામ બાળા એટલે કે કુમારિકા છે. બહુચરા જેના ઘણા બધા બહુચર એટલે કે સેવકો હોય તે બહુચરા, જેણે ઘણા બધા રાક્ષસોનો વિનાશ કર્યો હોય તે બહુચરા. ત્રિપુરા સુંદરી અર્થાત ત્રિપુરા સિદ્ધાંત નામના ગ્રંથ અનુસાર ભગવાન શિવ શક્તિને સંબોધીને કહે છે કે હે પ્રિયે, તું નાના બાળકની જેમ નિખાલસતાથી લીલા કરે છે. તું મનુષ્યની જેમ શૈશવ, યૌવન, વૃદ્ધત્વ એમ 3 અવસ્થાને ઉત્પન્ન કરનાર શક્તિ છો. સ્વર્ગ, મૃત્યુ અને પાતાળ એમ ત્રણેય લોકનું સર્જન કર્યું છે, તે માટે તું ત્રિપુરા સુંદરી છે, મા બ્રહ્માંડની સ્વામિની છે. આવા માતા દયાળુ બાળા બહુચરજી ત્રિપુરા સુંદરીનું આ અમાવસ્યાનું વ્રત છે. હવે આપણે જાણી લઈએ આ બહુચરમાના અમાવસ્યાના વ્રતની પૂજન વિધિ વિશે. આ વ્રત કોઈ પણ અમાસથી શરૂ કરી શકાય છે, કોઈ વય મર્યાદા નથી. આ બાલ વૃદ્ધ સૌ કોઈ કરી શકે છે, બહેનો ભાઈઓ સૌ કોઈ કરી શકે છે. આ તો મા Bahuchar માનું વ્રત છે, મા ત્રિપુર ભૈરવી ત્રિપુર સુંદરીનું વ્રત છે. આ વ્રત કરનારે બ્રહ્મચર્યનું પાલન કરવાનું હોય છે.
વ્રત અમાસના દિવસે સ્ત્રીને જો માસિક ધર્મમાં આવે તો તે વ્રત ન કરવું, એટલે કે તે અમાસ છોડવી, ત્યાર પછીની અમાસ લેવી. અમાસના દિવસે માસિક ધર્મ સાથે વ્રત ન કરવું જોઈએ, પૂજન તો થતું જ નથી. જે ભક્તો અમાસનું વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. ઘરના મંદિર પાસે આવીને જે આપણા ઈષ્ટ દેવતા દેવી છે તેનું પૂજન કરીને ત્યારબાદ મા બહુચરમાનું પૂજન થાય છે. પૂર્વ દિશા તરફ અથવા પશ્ચિમ દિશા તરફ એક બાજોઠ ઢાળીને તેની ઉપર લાલ વસ્ત્ર પાથરવું અને વચ્ચોવચ્ચ કળશનું સ્થાપન કરવું. 5 આંબાના કે આસોપાલવના પાન મૂકવા, તેની ઉપર શ્રીફળ મૂકવું. કળશની પાછળના ભાગે શ્રી બહુચર માતાજીનો ફોટો, મૂર્તિ સ્થાપિત કરવા. બાજોઠ પર કોઈ પણ દેવી શ્રી યંત્રને પણ સ્થાપિત કરી શકાય છે, તેની પણ પૂજા કરી શકાય છે. સાધકે પંચોપચાર પૂજન એટલે કે જે આપણે માતાજીની મૂર્તિ કે પછી ફોટો રાખ્યો હોય તો સિમ્બોલિક રીતે તેને સ્નાન કરાવવાનું હોય છે. પંચોપચાર અર્થાત સ્નાન, પુષ્પ અર્પણ, કુમકુમ, અક્ષત સમર્પણ કરવા, ધૂપ, દીપ, નૈવેદ્ય, અગરબત્તી આદિ સમર્પણ કરવા. આ રીતે માતાજીનું પૂજન કરીને ગુગળનો ધૂપ જે માતાજીને ઘણો પસંદ છે તે પણ કરી શકાય છે. આથી ધૂપિયામાં દેવતા લઈને ધૂપ કરવો, ધૂપનો ધુમાડો આખા ઘરમાં ફેરવવો. માને નૈવેદ્યમાં દર અમાસે ચૂરમાના લાડુ રાખવા અને ચૂરમાના લાડુની સંખ્યા દર અમાસે 3 નંગ રાખવી જોઈએ. એથી વધુ પણ ન રાખીએ અને ઓછી પણ નહીં. આ રીતે વિધિ દર અમાસે કરવી. પ્રસાદ નૈવેદ્યનું વિતરણ કર્યા બાદ આ અમાસની વ્રતકથા અવશ્ય સાંભળવી. ગરબા ગાવા અથવા જે શ્રી વલ્લભ ભટ્ટે આનંદનો ગરબો રચ્યો છે તે ગરબાને ગાવો જોઈએ અથવા સાંભળવો જોઈએ. માની આરતી પણ ઉતારી શકાય છે જો આપણને આવડતી હોય તો, નહીંતર વ્રતકથા અવશ્ય સાંભળવી. એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે સવારે જ્યારે માની પૂજા અર્ચના થાય ત્યાં સુધી જો કંઈ ખાય પીએ નહીં તો સારું. આ વ્રતમાં એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે અને માને જે નૈવેદ્ય ધર્યું છે તે પ્રસાદ પણ ગ્રહણ કરી શકાય છે અથવા ઉપવાસ પણ કરી શકાય છે ફલ ફલાદી આદિ લઈને. આ વ્રતમાં સાંજે જ્યારે સૂર્યાસ્ત થાય પછી આપણે ઘરમાં પણ ધૂપબત્તી કરીએ છીએ ત્યારે માનું જે બાજોટની સ્થાપના કરેલી છે ત્યાં પણ ધૂપબત્તી કરવા, પૂજન કરવું. ત્યારે ચૂરમાના લાડુ ન ધરવા, કોઈ પણ પ્રસાદ ધરી શકાય છે, જેમ કે કેળા છે, કોપરું છે, પેંડા છે વગેરે જે આપણા ઘરમાં હોય તે મિશ્રી પણ, સાકર પણ ધરી શકાય છે. ત્યારબાદ દીવો જ્યારે મંગલ થઈ જાય ત્યારે અમાસની પૂજાનું ઉત્થાપન થાય છે. એટલે કે દર અમાસે માની અલગ અલગ સ્થાપના કરવાની હોય છે બાજોઠ ઢાળીને, અને તેનું એક જ દિવસમાં ઉત્થાપન કરવાનું હોય છે, અથવા બીજા દિવસે પણ આ બાજોઠનું ઉત્થાપન કરી શકાય છે. અને માતાજીને ઉત્થાપન કરતા પહેલાં પ્રાર્થના કરવી કે હે માં, હું તારું બાળક છું, મારી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને ક્ષમા કરજે, મારી સેવાનો સ્વીકાર કરજે. આ રીતે પ્રાર્થના કરીને માતાજીની પૂજામાં જે અક્ષત છે, પુષ્પ છે તે પીપળાના વૃક્ષ નીચે અથવા કોઈ પણ વૃક્ષ નીચે પધરાવી દેવા. કળશનું જળ છે તે આખા ઘરમાં છંટકાવ કરવો. શ્રીફળને માય મંદિરમાં જઈને પધરાવી શકાય છે. આ ઉપરાંત આજે જો બહેનો ખાસ કરીને માસિક ધર્મમાં થઈ હોય, 5 દિવસે આ વ્રત થાય છે, પરંતુ 5 દિવસ પહેલાં એટલે કે 3 કે 4 દિવસ થયા હોય તો પણ આ વ્રત ન કરવું, એ અમાસ છોડવી, ત્યાર પછીની અમાસ ગણીને એ રીતે 3 અમાસ કરવી. દર અમાસે માતાજીની સ્થાપના કરવા માત્રથી, આ વ્રત કરવાથી, કથા સાંભળવાથી મનુષ્યના સર્વે દુઃખ દૂર થાય છે, માની કૃપા પ્રાપ્ત થાય છે. હવે આપણે જાણી લઈએ અમાસના આ વ્રતનું ઉજવણું કેવી રીતે કરવું. જ્યારે ત્રીજી અમાસ આવે ત્યારે આ અમાસના દિવસે વ્રતનું ઉજવણું કરવાનું હોય છે. સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુભ વસ્ત્ર ધારણ કરવા, 3 કુંવારિકાઓને ગોયણી તરીકે ભોજન માટે નિમંત્રણ આપવું. આ કન્યાઓ 11 વર્ષથી નાની વયની મળે તો વધુ સારું, કારણ કે અમાસનું આ વ્રત એ બાળા સ્વરૂપ એવી માં બાળા બહુચર માનું વ્રત છે, માટે નાની કન્યાને ગોયણી કરવી શુભ મનાય છે. બાળાઓ માતાજીનું સ્વરૂપ મનાય છે. ઘણી વખત એવું પણ બને કે બાળાઓ ન મળે તો મા બહુચરમાનું મંદિર હોય અથવા કોઈ પણ માય મંદિર હોય ત્યાં જઈને પણ માને કંઈક ભેટ આપી દેવી, ઉજવણું એ રીતે પણ થાય છે. અને જો કન્યા ઘેરે આવે તો ત્રણેય કન્યાઓને માના જે આપણે પૂજા કરીને પ્રસાદ રાખ્યો છે તે ચૂરમાના લાડુનું ભોજન કરાવવું. બીજું પણ સાથે ભોજન કરાવી શકાય છે, શાક, પૂરી વગેરે. ભોજનના પ્રારંભ પૂર્વે ત્રણેય બાળાઓને કુમકુમનું તિલક કરવું, અક્ષત લગાડવા, સ્વાગત કરવું, ઘીના દીવડાથી આરતી પણ કરવી. આ બાળાઓને સાક્ષાત માતાજીનું સ્વરૂપ માનીને તેનું પૂજન કરવું અને તેમને દક્ષિણા આપવી, જે પોચાય એ રીતે. આ રીતે આ વ્રતની વિધિ જણાવવામાં આવી છે. હવે આપણે સાંભળીએ મા બાલા બહુચરમાના વ્રતની કથા, અમાવસ્યાના વ્રતની કથા. બોલો મા ત્રિપુરા સુંદરીની જય.
કાલરી ગામના રાજા વજેસિંહ ચુવાળ પ્રદેશના 108 ગામના ધણી વજેસિંહ સોલંકી વંશના રાજવી હતા. વજેસિંહ સોલંકીને રાણીઓ તો અનેક હતી, પણ કોઈ રાણીને સંતાન સુખ ન હતું. એને વાંજિયા મેણું ખૂબ જ પરેશાન કરતું હતું. સંતાન પ્રાપ્તિની આશાએ વજેસિંહ સોલંકીએ વધુ એક લગ્ન કરવાનું નક્કી કર્યું. વિજાપુર તાલુકાના વસાઈ ગામની વાઘેલા કુંવરી સાથે વજેસિંહના લગ્ન કર્યા. એણે કોણ જાણે કેમ પણ એવી આશા બંધાઈ કે વાઘેલા રાણીની કુખે તેને જરૂર સંતાન રત્ન પ્રાપ્ત થશે. અંતે વજા સોલંકી નામે પ્રસિદ્ધ એવા આ વજેસિંહ સોલંકીની નવી વાઘેલા રાણીએ એક રાતે દીકરીને જન્મ આપ્યો. રાણીએ દીકરીને જન્મ આપ્યો તે વાત ગુપ્ત રાખવામાં આવી. પોતાને પિયરથી આવેલી અંગત દાસીઓ સાથે રાણીએ મસલત કરીને સવારે રાજાને જાણ કરી. મહારાજને ઘણી ખમ્મા, નવી રાણીએ સુંદર પુત્રરત્નને જન્મ આપ્યો છે. દાસી પાસેથી આ જાણ થતાં જ રાજા ખૂબ જ પ્રસન્ન થયા. ગરીબોમાં મીઠાઈ, વસ્ત્ર, અન્નનું દાન કર્યું. આવા ખુશીના ખબર આપનાર દાસીને તો સોલંકી રાજાએ પોતાના ગળામાંથી નવલખો હાર કાઢીને આપી દીધો. આવું જૂઠાણું ફેલાવવા પાછળ રાણીની ચોક્કસ યોજના હતી. રાજાને કોઈ વારસદાર ન હતો. રાજગાદી પર રાજાના પિતરાઈ ભાઈઓની ખરાબ નજર હતી, એટલે દીકરીને બદલે દીકરો જન્મ્યો હોવાની વાત ફેલાવી અને રાજગાદી પચાવી પાડવા ઈચ્છતા પિતરાઈઓને નિરાશ કરી દીધા હતા. રાણીએ નવી જન્મેલી પોતાની પુત્રીને કુંવરનો વેશ જ પહેરાવ્યો. આ છોકરો નહીં છોકરી છે એ વાત રાણી અને તેમની અંગત બે દાસીઓ સિવાય કોઈને ખબર ન હતી. રાણીએ નાનપણથી જ કુંવરીનો ઉછેર રાજકુમારની જેમ જ કર્યો. કુંવરી મોટી થઈ એટલે રાણીએ એને પણ બધી વાત સમજાવી દીધી. દીકરા તરીકે ઉછરી રહેલી રાજાની દીકરીનું નામ તેજપાલ રાખવામાં આવ્યું. તેજપાલ સમાજમાં પણ રાજકુમાર તેજપાલ નામથી જ વિખ્યાત બન્યા. તેજપાલનું સગપણ પાટણના ચાવડા રાજાની દીકરી જોડે કરવામાં આવ્યું. બંનેના લગ્ન પણ લેવાઈ ગયા. હવે તેજપાલને એવું લાગ્યું કે સ્ત્રી હોવાની ખાનગી વાત જગ જાહેર થશે. જ્યારે પરણ્યાની પહેલી રાત્રિએ પતિ તેજપાલ પાસે રાણી પહોંચ્યા ત્યારે ખબર પડી કે તેજપાલ એ રાજકુમાર નથી, પરંતુ સામાન્ય સ્ત્રી છે. ત્યારે નવી આવેલી આ રાણીને ઘણું દુઃખ થયું. પિયર જવા નીકળી ગઈ. માર્ગમાં જંગલ આવ્યું. જંગલમાં આગળ જતા એક વૃદ્ધ સ્ત્રી મળી. આ સ્ત્રીએ કન્યાને આ રીતે ચિંતાભરી સ્થિતિમાં જોઈને કહ્યું, તું આટલી ચિંતામાં શા છે? છતાં પણ કન્યાએ કોઈ જવાબ ન આપ્યો. ત્યારે ડોસીમાં ફરી બોલ્યા, નર માન્યો એ નારી નીકળી, તારી ચિંતા એ જ છે ને, ખરું ને? રાજકુમારીને આશ્ચર્ય થયું. ત્યારે એણે હાથ જોડીને આ વૃદ્ધ માતાને કહ્યું, હે માડી, તમે કોણ છો? મારી અકળ મૂંઝવણ તમે કેવી રીતે જાણી? ત્યારે માડી કહે છે, તું એક વાત સાંભળી લે, હું કોણ છું એના કરતાં તારી મૂંઝવણનો માર્ગ શેમાં છે તે જ તારે સમજવું જોઈએ. ત્યારે કન્યા કહે છે, માડી, મારા માતા પિતાએ જેની સાથે મને પરણાવી એ સ્ત્રી છે. મારી જિંદગી તો હવે વેરાન જેવી થઈ ગઈ છે. મારા માતા પિતા આ વાત જાણશે તો તેને છેતરપિંડી થઈ છે તેવો અહેસાસ થશે અને ઘણા દુઃખી પણ થશે. હવે હું શું કરું? કોઈ ઉપાય બતાવો. આ સાંભળીને પેલા વૃદ્ધ ડોસીમાએ કહ્યું, એનો ઉપાય છે ને, 3 અમાસનું વ્રત કર. આ વ્રત માતા બહુચરમાનું વ્રત છે. આ વ્રતના પરિણામે તારી મૂંઝવણ જરૂર ઉકેલાઈ જશે. વૃદ્ધાએ તેજપાલની પત્નીને વ્રતમાં પૂર્ણ શ્રદ્ધા રાખીને નિયમો, વ્રતની વિધિ અને અમાવસ્યાની ઉજવણી કેવી રીતે કરવી તે સર્વ કાંઈ જણાવ્યું. ત્યારે આ રાણીએ આભાર માન્યો, મસ્તક નમાવ્યું. જેવું નમાવેલું માથું રાજકુમારીએ ઊંચું કર્યું તો વૃદ્ધ માતા અદૃશ્ય થઈ ગયા હતા. ત્યારે આ રાણી તો પિયરે પહોંચ્યા. પિયરમાં પોતાના મનની વાત એ કોઈને કહી નહીં, જેથી માતા પિતા ચિંતા કરે. પણ તેની માતા સમજી ગઈ કે દીકરીના મનમાં જરૂર કશુંક દુઃખ છે, તે બોલતી નથી. માતાએ દીકરીને માતાજીના સોગંદ આપીને તેનું હૈયું ખોલવા માટે કહ્યું. રડતી આંખે દીકરીએ માતાને બધી વાત કરી. માં, તેજપાલ તો સ્ત્રી છે, પુરુષ નથી. રાણીએ પોતાના પતિ રાજાને આ વાત કરી કે દીકરી સાથે છેતરપિંડી થઈ છે. જો કે આ દરમિયાન જંગલમાં મળેલા વૃદ્ધાએ જણાવ્યા અનુસાર તે કુંવરી ચૂપચાપ અમાવસ્યાનું વ્રત કરવા લાગી. રાજાએ આ વાત સાચી છે કે ખોટી તેનો ભેદ જાણવા માટે પોતાના જમાઈ તેજપાલને સંદેશો પાઠવ્યો કે હે જમાઈ રાજ, આપ અમારા આંગણાના મહેમાન બનો, અમારી સાથે ભોજન લો. સાસરિયાથી આવેલું ભોજનનું આમંત્રણ તેજપાલ કઈ રીતે ઠુકરાવે? એ તો 400 સોલંકી જવાનો સાથે પાટણ પહોંચ્યા. જમવાની પૂર્ણ તૈયારી થઈ ગઈ. ચાવડા રાજાએ જમાઈને કહ્યું, હે જમાઈરાજ, આપ પ્રથમ સ્નાન કરી લો. અમે સૌ અમારે હાથે તમને હળદર, ચંદન, દૂધથી નવડાવીશું.
આ સાંભળીને તેજપાલ ચમક્યા. એને થયું કે જમાઈ બનીને સ્નાન કરવા બેસે તો એ સ્ત્રી હોવાનું રહસ્ય ખુલ્લું પડી જાય, એ તો પરવડે નહીં. એ જ વખતે વડસસરાએ જમાઈને આગ્રહ કરતા હાથ પકડવાનો પ્રયાસ કર્યો. તેજપાલે વડસસરાનો હાથ ઝાટકી દીધો. તરત જ તે ઘોડા પર સવાર થઈ ગયા. વડસસરાએ તેને રોકવા પ્રયાસ કર્યો. પાટણના તમામ દરવાજા બંધ કરવાનો આદેશ અપાયો, પણ તેજપાલ તો ઘોડો કુદાવીને ગઢ ઓળંગીને બહાર નીકળી ગયા. પોતાની લાલ નામની ઘોડી તેજપાલને દોડાવી ગયા. આ તરફ 400 સોલંકી જવાનો અને ચાવડા રાજાના લશ્કર વચ્ચે તલવારો ઉછળી. યુદ્ધ પ્રારંભ થઈ ગયું, પણ તેજપાલ નાસી છૂટતા દરવાજો ખોલી નખાયો. તેજપાલ ઘોડીએ પાટણના ગઢનો દરવાજો કુદાવીને દક્ષિણ દિશામાં આવેલા જંગલ તરફ જતા રહ્યા. આ એ જ જંગલ હતું જ્યાંથી તેની પત્નીને પસાર થવાનું હતું અને જ્યાં તેમને પેલા ગઢા ડોસીમાં મળ્યા હતા. તેજપાલની ઘોડી સડસડાટ દોડતી હતી. અચાનક એક કૂતરી પણ તેની સાથે દોડવા લાગી. ઉનાળાના ધોમ ધકતા તાપમાં તેજપાલ ભારે થાકી ગયા. અકળામણ થવા લાગી. તેજપાલની ઘોડી આજે જ્યાં બહુચર માતાજીનું સ્થાનક હતું ત્યાં આવી પહોંચી. ત્યારે સાંજ ઢળી હતી, એકાંત હતું. આથી વિશ્રાંતિ હેતુ તેજપાલે માથાના વાળનો વાળેલો અંબુડો છૂટો કર્યો. એ સ્થળે એક નાનકડું જળાશય હતું. પેલી કૂતરીએ સૌપ્રથમ એ જળાશયનું પાણી પી લીધું. એ જળાશયને કાંઠે વરખડીનું એક વૃક્ષ હતું. પાણી પીને કૂતરીએ ગરમીમાં ઠંડક મેળવવા એ છીછરા જળમાં આળોટવા માંડ્યું. અને આ શું અદ્ભુત આશ્ચર્ય! એ કૂતરી કૂતરી મટીને કૂતરો બની ગઈ. આ જોઈને તેજપાલને ભારે વિસ્મય થયું. આ અચરજ તેની નજર સામે જ બન્યું હતું. વધુ ખાતરી કરવા તેજપાલે પોતાની લાલ ઘોડીને જળાશયમાં ઉતારી. લાલ ઘોડી પણ ઘોડો બની ગઈ. તેજપાલે વરખડીના વૃક્ષ પર ચડીને દૂર સુધી નજર કરી, કોઈ આવતું નથી ને એની ખાતરી કરી લીધી. એણે થયું કે સંપૂર્ણ એકાંત છે, સંધ્યા ટાણું છે, ખાસ અંધારું નથી, અજવાળું પણ નથી. એટલે કૂતરી અને ઘોડીના ચમત્કાર પછી એ સ્વયં આ નાનકડા જળાશયમાં સ્નાન કરીને પોતાનું રૂપ પરિવર્તન થાય છે કે નહીં એ કસોટી કરી શકે. આટલું વિચારીને ઝડપથી તેજપાલ પોતાના સ્ત્રી દેહને નિર્વસ્ત્ર કરીને એ સરોવરના જળમાં ઉતર્યા. મા જગદંબા બાલા સુંદરીની કૃપા એના પર પણ ઉતરી. એ નારી મટીને નર બન્યા. તેજપાલ ખરેખર પુરુષ બની ગયા.
ફરી આ વરખડીના વૃક્ષને શોધવાનું મુશ્કેલ ન બને એ માટે વરખડીના વૃક્ષ પાસે તેજપાલે ત્રિશૂળનું એક ચિહ્ન ચિતર્યું. પછી પોતાના કાલરી ગામની વાટ પકડી. ગામમાં તેની માતાને ખબર પડી તો તેના તો આનંદનો પાર ન રહ્યો. દીકરી મટીને દીકરો બન્યો, રાજા બન્યો પોતાનો દીકરો તો, અને પોતાની મનોકામના પણ પૂર્ણ થઈ. રાજગાદીએ હવે પોતાનું સંતાન આવશે અને કોઈનાથી ગુપ્ત પણ વાત રાખવી નહીં પડે કે દીકરો નથી, દીકરી છે. આ તરફ બહુચર માતાજીએ તેજપાલની પત્નીને સપનામાં આવીને તેનો પતિ સ્ત્રીમાંથી પુરુષ બની ગયો છે, તેના અમાસના વ્રતનો સ્વીકાર થઈ ગયો છે, આ જણાવ્યું. ત્યારે રાજકુમારીએ પોતાની માતાને સપનાની વાત જણાવી. માતાએ પોતાના પતિ એટલે કે પાટણના ચાવડા રાજાને વાત કરી. તેજપાલ પોતાની પત્ની અને પોતાના સાસુ સસરાને લઈને જે જગ્યાએ પોતે નારીમાંથી નર બન્યા હતા તે સ્થળ બતાવ્યું. ત્રિશૂળનું ચિહ્નને કારણે તે જગ્યા તરત જ મળી ગઈ હતી. આ એ જ જગ્યા હતી જ્યાં તેજપાલને સ્ત્રી હોવાનું જાણીને નીકળી પડેલી તેની પત્ની પેલી વૃદ્ધ માતાને મળી હતી. તેણે બધાને વાત કરી. બધા સમજી ગયા આ જે કંઈ બન્યું તે માતાજીની ઈચ્છાથી જ થયું છે. તેજપાલે આ સ્થળ ઉપર શ્રી બાલા ત્રિપુરા બહુચર અંબાનું મંદિર બંધાવ્યું. આજે બહુચરાજીમાં મોટા મંદિરની પાછળ જે નાનું વરખડીનું વૃક્ષવાળું મંદિર છે તે તેજપાલે જ બંધાવેલું છે. શ્રી બાળા બહુચરજી ત્રિપુર સુંદરી માતાજીનું પ્રાગટ્ય અષાઢ માસના શુક્લ પક્ષમાં થયું. બસ ત્યારથી આ અમાસના વ્રતનો પ્રારંભ થયો છે. હે મા બહુચરમાં, જેવા આપ તેજપાલની રાણીને ફળ્યા તેવા આપનું આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. હે મા, સૌ ઉપર કૃપા દ્રષ્ટિ રાખજો. બોલો મા બાલા બહુચરમાની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું બ્રહ્માસ્ત્ર રૂપ ચમત્કારિક તુરંત ફળ આપનાર મા બાલા બહુચરમાનું વ્રત, અમાવસ્યાના વ્રતની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. જય બળધારી બહુચર માત, ચરાચરમાં તારો વાસ, મહિમા તારો અપરંપાર, ગુણ લાગાતા નરને નાર. બોલો મા બહુચરમાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.